નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ગોરવા વિસ્તારમાં બની દુઃખદ ઘટના, મકાનના બીજા માળેથી રમતા રમતા બાળક નીચે પટકાયું. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં એક અત્યંત દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં એક માસૂમ બાળકનું અકસ્માતે નિધન થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગોરવા વિસ્તારમાં આવેલા એક મકાનના બીજા માળેથી રમતા રમતા બે વર્ષનો બાળક આયુષ નાયક નીચે પટકાયો હતો. આ કારણ અકસ્માતને પગલે બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ સ્થાનીય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવની વિગતો મુજબ મૃતક બાળક આયુષનો પરિવાર ગઈકાલે જ ગામડેથી પરત ફર્યો હતો અને આ ખુશી હજુ માણી પણ નહોતી ત્યાં જ પરિવાર પર આ આભ તૂટી પડ્યું છે. અચાનક બનેલી આ ઘટનાથી પાડોશીઓ અને સ્થાનિક લોકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. રમવાની ઉંમરે જ માસૂમ બાળકનું અવસાન થતાં નાયક પરિવાર ઊંડા શોક અને આઘાતમાં સરી પડ્યો છે. આ અંગે ગોરવા પોલીસ મથકે અકસ્માતમાં મૃત્યુની નોંધ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે નાના બાળકોના જીવ જોખમાય તેવી આ પ્રકારની ઘટનાઓ બન- મકાનોમાં સલામતીના અભાવ, જેમ કે રેલિંગની ઊંચાઈ ઓછી હોવા અથવા બારીઓ પર જાળી ન હોવી જેવા કારણોસર બનતી હોય છે. આ ઘટનાએ શહેરી વિસ્તારોમાં રહેતા પરિવારો માટે પોતાના બાળકોની સુરક્ષા અને આવા જોખમી સ્થળો પ્રત્યે સતર્ક રહેવાની ગંભીર જરૂરિયાત ઊભી કરી છે. સમગ્ર પંથકમાં બનાવના કારણે ભારે ગમગીનીનો માહોલ છવાયો છે.